હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ કનોડિયા અને ઘણા સમય પછી હું વિડીયો બનાવું છું. જ્યારે ઘરે હતો ત્યારે બનાવ્યો હતો. એકચ્યુઅલી ઘરેથી જ્યારે રિટર્ન આવ્યો ત્યારે બનાવવાની ઈચ્છા હતી, પણ કેવું કે ફેમિલીને difficult to leave them, તો કોઈ એવો મૂડ નહોતો કે હું વિડીયો બનાવું કે હું રિટર્ન થઈ ગયો છું. ઓલરેડી મારે 15-17 દિવસ થઈ ગયા છે, હું પાછો આવી ગયો છું મારું વેકેશન પતાવીને. બહુ શોર્ટ વિઝિટ હતી, વેકેશન પતી ગયું છે. It's okay. હવે ક્યારે જઈશું ખબર નથી, પણ જઈશું. ઘડી ઘડી જવામાં બહુ મજા નથી, કેમ કે ઘણી બધી ફેમિલીની યાદો હોય અને જઈએ છીએ એટલે સારું પાછું આવવું બહુ અઘરું બનતું હોય છે. પણ હવે અહીંયા કામ કરવાનું જ છે, તો એવું તો થયા કરે થોડું. ઘરે ગયા હોય એટલે બહુ ફ્રીડમથી ફર્યા હોય, બધે બધે ફરવા ગયા હોય, એવું બધું. પણ ફાઇનલી હું પાછો આવી ગયો છું અને કામ પર લાગી પણ ગયો છું અને હવે ઘર પણ એટલું યાદ આવતું નથી. બસ, બાકી બધું શાંતિ છે. દાદા પણ ફાઇન છે. અને હા, દાદી મારા ગયા છે ફરવા. એ લોકો ફરીથી, મારા દાદી ફરીથી ફરવા ગયા છે. લગભગ 15 એક દિવસ માટે ગયા છે. ઓલરેડી એ તો અઠવાડિયા પછી આવી પણ જવાના છે. બહુ ફ્રેશ છું અને માટે વિડીયો બનાવું છું. તો દાદા મારા રેડી થઈ ગયા છે, દાદાને રેડી કરી દીધા છે અને ઘણા દિવસ પછી દાદાની એવી ઈચ્છા થઈ કે આપણે બહાર આજે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ને એમણે મને કહ્યું કે તારે કઈ રેસ્ટોરન્ટમાં જમવા જવું છે, તું કે તને જે પણ ગમતી હોય. તો અમારાથી ઘણી તો 10 કિલોમીટર દૂર છે, અમે I use to go there. તો આજે અમે ત્યાં જઈશું. તે જગ્યાનું નામ છે દલિયાતાલ કાર્મેલ. એટલે હું ત્યાં જમવા જઈશ અને ત્યાં બતાવીશ રેસ્ટોરન્ટ. અને બીજી પણ ઘણી જગ્યાએ દાદા એવું કીધું કે એક બે કામ છે, એ પણ પતાવવા જઈશું આપણે. તો ચાલો ફટાફટ નીકળીશું. પહેલાં તો ચેન્જ કરી દઈએ અને પછી દાદા અત્યારે ન્યૂઝ જોવા બેઠા છે, તો મારા દાદાને બધા બહુ જ ફ્રેશ છે દાદા. ચાલો ત્યારે દાદાને બતાવું. બોસ મારા ન્યૂઝ જોવે છે. એમને ન્યૂઝ જોવા બહુ ગમે છે, એટલે એમણે એવું કીધું કે હું ન્યૂઝ પતાવી દઉં ને પછી આપણે રેડી થઈને નીકળીશું. ઓકે, ચાલો ત્યારે ફટાફટ દાદાના ન્યૂઝ પતી જાય એટલે નીકળીએ. સો રેડી થઈને નીકળી ગયા છીએ. અત્યારે પહેલાં અમે જઈશું બેંકમાં.
ખબર નહીં, પહેલાં વાત તો કરી છે દાદાએ કે પહેલાં બેંકમાં જઈએ છીએ અને પછી ક્યાં જઈશું, જ્યાં જવાનું થાય એ ડિસાઈડ કરશે ક્યાં જવું છે. ગરમી ચાલુ થઈ ગઈ છે અહીંયા જોરદાર જોરદાર, એટલે કે નોર્મલ છે, આપણા જેવી નથી પડતી. અને બોસ તો ઠંડીએ પડે છે એમને અને ગરમીએ પડે છે, એટલે આપણે એમને સમજાવવા એ તો બહુ કાઠી વસ્તુ છે. પણ કંઈ વાંધો નહીં, I will manage. જો, બોસે સ્વેટર પણ પહેર્યું છે અને ટોપી પણ પહેરી છે, સમર ટોપી છે, એટલે તાપ ના લાગે એના માટે. કંઈ વાંધો નહીં, તમને જે ગમે. ચાલો ત્યારે.
Okay.
Okay, તો અમે હવે ઘણા દિવસે બહાર જઈએ છીએ, દાદી નથી એટલે તો કે થોડું થોડું કંઈક કામ હોય છે, એના માટે અમે નીકળતા જ હોઈએ છે કંઈક ને કંઈક કામ. તો ચાલો, ગાડી મારી સૂની પડી ગઈ હતી મારા વગર. સુનાઓ, ગાડી પાર્ક કરી દીધી છે. દાદાને મેં કહ્યું ઓફિસ આજે બંધ છે. પહેલાં અમે આવ્યા છીએ ક્લિનિકની ઓફિસમાં, એમને કંઈક કામ છે માટે. મેં એમને કહ્યું કે આજે ઓફિસ બંધ છે, પણ એ માનતા નથી. It's okay, I follow him. ચાલો ત્યારે ઓફિસમાં જઈએ ફટાફટ. ઓફિસનું કામ પતી ગયું છે અને બેંકનું કામ હતું એ પણ પતી ગયું છે. એકચ્યુઅલી ઓફિસ તો ક્લોઝ જ હતી, પણ દાદાએ રિક્વેસ્ટ કરી એટલે એમણે કામ પતાવી આપ્યું. અને દાદા મને અત્યારે લઈને આવ્યા છે યુનિવર્સિટી museum જોવા. તમે જુઓ છો, બહુ ખૂબ મજાનો વ્યૂ છે. અને હવે અમે જઈશું યુનિવર્સિટી museum જોવા. અંદર જઈને હું તમને બતાવું કે કેવું છે અહીંનું museum. સો અત્યારે હું મ્યુઝિયમમાં એન્ટર થઈ ગયો છું અને બતાવું કે જ્યાં છે રોમન વખતનો જે આ પથ્થર છે, ઘણા વર્ષો, જ્યારે બહુ જ ઘણા વર્ષો જૂનો છે. અને બીજું કે બતાવું છું કે હમણાં એક તહેવાર ગયો ખનુકા, એમાં જે 7 દિવસ આપણે કેન્ડલ રોજ સળગાવતા હોઈએ છીએ કેન્ડલ, એ બતાવું કે ઘણા વર્ષો જૂનો એ કેન્ડલ છે, ઘણા વર્ષો જૂની, અને એનો એક પથ્થર છે એ હું બતાવું તમને. તો આમાં પણ એ 7 કેન્ડલ્સ આવેલી છે અને આ છે 7 કેન્ડલ્સ, જે 7 દિવસનો તહેવાર હોય છે. એવરી ડે એક એક તમે કેન્ડલ યુઝ કરતા હો, એ પથ્થર છે આ રહ્યો અને ઘણા વર્ષો જૂનું છે. ઘણા વર્ષો જૂનું છે આ. આ બધી જે રેપ્લિકા છે એનું રેપ્લિકા.
Yeah, this one is nice big letters here.
What Abba?
Even I can read this in nice big letters here. You can read this.
Yeah, religion and cult.
Gods have accompanied man from the beginning of human civilization.
બધા જે આ પિક્ચરો છે ઘણા વર્ષો જૂના છે. આ જે છે એમના God, fifth sixth centuries, very old. ચાલો આગળ જઈએ. આ જે પિક્ચર છે એ જેરુસલેમ. દાદા ઓલવેઝ કંઈક ને કંઈક નવું નવું બતાવવા લાવતા રહે છે. બ્લેસ you Aba, bless you. નવું નવું જોવું ગમે છે.
Archaeology. The lower level. It's a typical house.
ચાર રૂમનું આ ઘર છે અને દાદાનું કહેવું એ છે કે, how old Aba?
3,000 years ago.
3 વર્ષ પહેલાંનું છે. 3,000 years ago.
Yeah. Can you see that Egyptian head?
I made a mistake.
You see the humans. Animals have always been helping human beings.
Yeah.
Look, there's a snake. There's a snake, and these are goats, and yeah. Does it say which one it was?
Say.
See these things?
આ વર્ષો જૂના વર્ષો જૂની આ જ્વેલરી છે.
They used to sign a letter with a seal. That's a seal they used to use when they signed a letter. They signed the letter. Periods. Does it say? Does it tell you? Yeah, it's always. Read this one here. Can you read this?
Yeah, historical background.
Part of one country to another.
આ જે પણ જુઓ છો તમે, જે પણ હું બતાવું છું એ ઓલમોસ્ટ 3000 વર્ષ જૂનું છે આ બધું. અને
It's beautiful museum.
એ લોકો દે સ્ટીલ ફાઉન્ડ, એ લોકો અત્યારે પણ શોધી રહ્યા છે અને મળે પણ છે બધું વર્ષો જૂનું. અમેઝિંગ, વાવ.
બહુ સરસ મજાનું museum બનાવેલું છે. આટલા વર્ષો જૂનું સાચવી રાખવું અને ખરેખર એક બહુ જ મોટી વાત છે, કેમ કે આપણા જે હું અહીંયા છું, આપણા જેવા ઘણા માણસો અહીંયા આવે તો એમને પણ ખબર પડે કે આટલા વર્ષ જૂનું અહીંયા બધી વસ્તુઓ સાચવી રાખેલી છે. આપણા ત્યાં પણ ઇન્ડિયામાં ઘણી એવી જગ્યા છે જ્યાં museum બનેલા છે અને વર્ષો જૂની વસ્તુઓ બધી સાચવી રાખેલી છે. તો અત્યારના કલ્ચરને એટલી તો ખબર પડે કે કેટલા વર્ષ જૂનું હોય. ખૂબ સરસ. ચાલો આગળ વધીએ. આ જે કોતરણી કરેલી છે એ રાઇટિંગમાં લખેલું છે, એમને કંઈક લેટર્સ લખેલા છે કે જે પહેલાંના જમાનામાં એ રીતે લખતા હતા એવું દાદાનું કહેવું છે. અને જે રીતે અહીંયા લખેલું છે હિબ્રુ છે એટલે બધું તો નથી વાંચી શકતા આપણે. સરસ. એ વખતના જમાનાના જે કાર્પેન્ટરો જે યુઝ કરતા હતા તે સાધનો.
This is reconstructed. Israel
આ એ વખતના જમાનાના કાચ છે, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ
glass.
બધી વસ્તુઓ બનાવેલી છે કાચના.
See the beautiful glass, huh?
Yeah, it's beautiful.
You know, they blow the glass with a balloon, like a balloon when it's hot.
કાચની બનાવેલી બધી આઈટમો છે આ રહી એ વખતના જમાનાની.
For example, some of these are.
એ વખતના જમાનામાં ડૉક્ટરો જે પણ હતા એ આ બધા જે ટૂલ્સ છે એ બધા સાધનો ઉપયોગ કરતા.
Yeah.
લખેલું છે અહીંયા ફિઝિશિયન જે વાપરતા મેડિકસ, આ લોકો મેડિકલને મેડિકસ કહેતા હોય છે.
They found these.
એ જમાનામાં આનો ઉપયોગ ટોયલેટ તરીકે કરતા.
The physician's craft.
એ જમાનામાં જે પણ ડૉક્ટર તરીકે કામ કરતા એ લોકોના બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે જે જે ઉપયોગ કરતા એ બુક પણ છે. અને આ તમે જુઓ છો જે પણ છે એ ટાઈપ એ સમયની બધી મેડિસિન છે. એ જમાનાનું આ ડોગનું સ્કેલેટન છે, ડોગ સ્કેલેટન.
ખરેખર બહુ સરસ મજાનું museum છે. આ જે તમે જુઓ છો એ કોફિન છે. કોફિન એટલે બેરીડ કોફિન, બેરિયલ કોફિન, એટલે કોઈ પણ મૃત શરીર હોય એ આની અંદર મૂકતા એ જમાનામાં. હવે જ્યાં જઈએ છીએ એ હું બતાવું. એ આ જગ્યાનું છે મગન મિખાએલ. આ શીપ, આ નદીમાંથી એ લોકોને આ શીપ મળી હતી, એ હું બતાવું છું, એ જે બનાવી હતી એ.
They're building it.
ભાઈ, આ શીપ જે તમે જુઓ છો એ 2400 વર્ષ જૂની છે. વાવ, ફેન્ટાસ્ટિક! 2400 વર્ષ જૂની છે અને અહીંયા બતાવ્યું પણ છે કે જુઓ, આ
Oh, you should
જે લોકોએ ફાર્મ શોધેલી એ બધા છે માણસો, એમનું પણ અહીંયા આખું પ્રવચન આપ્યું છે, પણ હિબ્રુમાં છે, સો I can't understand. 2400 વર્ષ જૂની, બહુ જોરદાર કહેવાય ભાઈ. એ વખતે પણ આવા, જુઓ તો ખરી, જે તે ટાઈમે એ શીપ મળી ત્યારે એની સાથે આ બધી જ વસ્તુઓ હતી અને એના ઉપયોગમાં લેવાતી. દાદા બેસી ગયા છે, થાક લાગ્યો છે, બહુ ચાલતા નથી હમણાં તો એ.
એ વર્ષો જૂની શીપ છે, વર્ષો જૂની. Amazing, amazing. ચાલો ત્યારે હવે થોડું દાદા સાથે બેસું, એમને પાણી બાણી પીવડાવું અને પછી આગળ વધીએ છીએ. ઓલમોસ્ટ જોઈ લીધું છે, પતી પણ ગયું છે મ્યુઝિયમ. આ museum જરા નાનું છે અને આનાથી પણ મોટું museum જોવું હોય તો જેરુસાલેમ છે, હિબ્રુ યુનિવર્સિટી. નેક્સ્ટ ટાઈમ હવે ત્યાં જઈશું અને બતાવું કે અહીંનો વ્યૂ કેવો છે. આના વિશે હું દાદાને પૂછીશ કે આ બધું જે સ્ટેચ્યુ છે શેના છે અને શું એનું રહસ્ય છે, એના માટે પૂછું છું. દાદા પણ બહુ જ થાકી ગયા છે અને એમને ભૂખ પણ લાગી છે, તો અમે અહીંથી જમવા જઈશું. એ પહેલાં હું તમને અહીંનો વ્યૂ બતાવું કે હાઈફાનો વ્યૂ અહીંથી કેવો દેખાય છે. આનું કંઈ એક્ઝેક્ટલી ખબર પડતી નથી, પણ અહીંયા લખ્યું છે the Walkers 2004. I don't know, કંઈ ખબર પડતી નથી, પણ એના માટે હું પૂછીશ દાદાને શ્યોર. અને દાદા જરા થાકી ગયા છે તો એ બેસી ગયા છે, તો હું જાતે જ તમને અહીંથી બતાવી દઈશ કે આ બધું શું છે. અહીંથી હું તમને અહીંનો વ્યૂ બતાવું. ઓલમોસ્ટ આખું હાઈફા દેખાય છે. <laughs> Amazing view, amazing. ચાલો ત્યારે અહીંથી હવે નીકળીશું ફટાફટ. દાદાને પણ ભૂખ લાગી છે, તો હવે અમે જમવા જઈશું ને થાકી પણ ગયા છે. ચાલો ફટાફટ જઈએ રેસ્ટોરન્ટમાં. હાઈફાનું museum જોઈ લીધું યુનિવર્સિટીનું. બીજી એક વાત દાદાએ કહ્યું કે આ બિલ્ડિંગનું જેણે બનાવી છે એના આર્કિટેક્ટ ક્યાંના હતા, જેણે ડિઝાઇન બનાવી છે બિલ્ડિંગની. ઘણી મોટી છે હાઈફા યુનિવર્સિટી. એ આર્કિટેક્ટ હતા બ્રાઝિલના. સરસ, એ નવું કંઈક જાણવા મળ્યું. બીજી વસ્તુ કે હવે અહીંથી જમવા જવાના છીએ અમે, અને હમણાં જસ્ટ 5 મિનિટ પહેલાં દાદાના અને દાદીના એક કોમન ફ્રેન્ડ છે, એમનો ફોન આવ્યો એ કે હું પણ સાથે આવું છું, તો અમે એમનો વેઇટ કરીએ છીએ, એ તૈયારીમાં આવી જશે. તો ચાલો આપણે જમવા જઈએ છીએ. અને બીજું કે હું બતાવું કે દાદી કેટલા વર્ષના છે. Nobody believe, I am sure. તમે જ મને કમેન્ટમાં જણાવજો કે ખરેખર તમે બિલીવ કર્યું હતું કે આ દાદી આટલી ઉંમરના હશે. હું બતાવું છું, તમે જોઈને જ કહેજો અને હું બતાવું છું પછી જ હું કહીશ કે આ કેટલા વર્ષના છે. ઓકે, બોસ બેસી ગયા છે, તો ચાલો આપણે પણ રેડી.
દાદાના ફ્રેન્ડ આવી ગયા છે. તમે બિલીવ નહીં કરો. How old are you?
Oh, I'm about 23, not 29. So I get confused, I'm a bit old, so I can't remember.
She joking. How old are you?
93.
93. Wow, and you see, still.
Okay.
Mike, there was a very bad accident.
And she drove the car.
I don't know what happened. There was a car that was smashed.
Wow, Amazing, fantastic. જો તો ખરી ખાલી બાપુ and
So obviously someone had been
જોરદાર, જોરદાર. Every day she used to go 3 hour gym.
Out of my
Amazing, amazing. કંઈક શીખવા જેવું છે આપણે પણ. મજા. ચલો, it's okay. So now we can go for lunch.
Lunch.
Yes.
You want lunch?
Yes.
I thought you wanted konditoria. Then in that case, you're not.
Okay, bye bye, guys. So we'll see in restaurant.
He's rather lovely. I mean, I don't know if he's ever going to come back to you, really, because he's very happy here.
Thank you, thank you. ચલો ત્યારે જમવા જઈએ. મળીએ પછી.
If you want lunch, oh, she's a Nobel Prize winner.
જોયા દાદીને, બહુ જ મજાના છે ને? 93 years old, amazing, amazing.
Story.
અને એટલું જ એનામાં પોઝિટિવનેસ છે, always smiling, and she is very nice, she is very nice.
Have you ever read the You have.
એને મેં કહ્યું કે can I drive the car? And she No.
I may not have read that particular one. There's something wrong Here.
I can drive the car. A drive કરે છે. અમેઝિંગ. એનું ડ્રાઇવિંગ તમને બતાવું, જુઓ ખાલી, એ ડ્રાઈવ કરે છે.
Case that there's, as soon as I can, I'm getting off the road. No, that means there's a door open. Anyway, I'm waiting for a second.
કંઈક શીખવું જોઈએ આપણે પણ એ દાદીથી. ખરેખર એને કોઈ તકલીફ નથી, ઓછું સાંભળે છે ખાલી, બાકી પરફેક્ટ.
Except for the art section.
ચાલવાનું પણ એટલું છે એમનું, જીમ જવાનું એટલું છે અને ખરેખર કંઈક શીખવું જોઈએ આપણે.
Somebody called Shani.
ઓકે મિત્રો, તો ફરી મળીશું નવા વિડીયોમાં, કેમ કે હું આગળનો વિડીયો રેસ્ટોરન્ટનો નહીં બનાવી શકું. મારી બેટરી લો છે, મારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જશે, સો માટે સોરી. પણ નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો આપણે મળીશું ફરી નવા વિડીયોમાં. Thank you very much and thanks for watching this video.
Check and see why the Light is on. Okay?
Bye.